નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. આજે તારીખ એકવીસ એક બે હજાર પચીસને વાર મંગળવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં સંકટના વાદળો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રીસ જાન્યુઆરી સુધીમાં હવામાનમાં પલટો આવશે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે એટલે ઠંડી ઘટશે. જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવશે. બાવીસમીથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા રહેશે, જેનાથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. એકવીસથી ત્રીસ જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી માવઠું થવાની શક્યતા રહેશે. હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. હવે મફત અનાજ સાથે પૈસા. જેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે, પરિવારમાં કોઈ કમાવનાર નથી, જે બીપીએલનું કાર્ડ ધરાવે છે, એવા ગરીબ લોકોને હવે પાંચ કિલો મફત અનાજ સાથે રોકડ એક હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. નવા વર્ષથી તમામ રેશન ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળશે. જોકે સત્તાવાર જાહેર થઈ નથી, પણ સોશિયલ મીડિયામાં આ સમાચાર ફરી રહ્યા છે. હવે વારંવાર કેવાયસીની ઝંઝટ ખતમ. Aadhaar card, bank, ration card, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ કેવાયસીની જરૂર પડે છે, ત્યારે સરકાર દ્વારા સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ આંકડાનો નંબર હશે, જે વોલેટની જેમ કામ કરશે, જેમાં તમામ ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે એ નંબર આપી સરળતાથી દરેક જગ્યાએ સી કેવાયસી કરાવી શકાશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી. હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી અને બિયારણ નિષ્ફળ જતું હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતા છે, તે પછી પણ ઠંડી પડવાની છે. કદાચ અઢારથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે. ફેબ્રુઆરી મહિના પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે. માર્ચ મહિનાથી વાવેતર કરી શકાય તેવી શક્યતાઓ છે. આજના ખેડૂત સમાચાર. વધ્યા ભાવથી લસણના ભાવમાં મણે બસોથી પાંચસો રૂપિયાનો ઘટાડો. નવા લસણની આવક અને લોકલ ઘરાકી ઓછી હોવાના કારણે ભાવ તૂટ્યા. લાલ ડુંગળીની બજાર કરતાં સફેદ ડુંગળીની બજારો ટકેલી. જોકે છેલ્લા બે ત્રણ દિવસમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીને લઈને ખેડૂતો અને વેપારી વચ્ચે બોલાચાલી થઈ હતી, કેમ કે ડુંગળીની માંગ હોવા છતાં પણ વેપારીઓ દ્વારા દોઢસોથી બસો રૂપિયા ડુંગળીના ભાવ દબાવી દેવામાં આવ્યા હતા. જોકે હાલમાં હરાજી ચાલુ છે, પણ ખેડૂતોને જોઈએ એવા ભાવ મળી રહ્યા નથી.